બોલો દ્વારકાધીશ કી જય, ભોળાનાથની જય. એ ભાવે થી કૃષ્ણ ભજી લ્યો જાવું ગોકુળમાં. ભાવે થી કૃષ્ણ ભજી લ્યો જાવું ગોકુળમાં. આળસને ઊંઘ તજી દ્યો જાવું ગોકુળમાં. આળસને ઊંઘ તજી દ્યો જાવું ગોકુળમાં. ગોકુળની ગલીઓમાં નંદજીનો લાલ છે. ગોકુળની ગલીઓમાં નંદજીનો લાલ છે. દર્શનથી દિલ ભરી લ્યો જાવું ગોકુળમાં. દર્શનથી દિલ ભરી લ્યો જાવું ગોકુળમાં. ભાવે થી કૃષ્ણ ભજી લ્યો જાવું ગોકુળમાં. માયાને મમતા મનને ન ચાવે, માયાને મમતા મનને ન ચાવે. માયાને દૂર કરી દ્યો જાવું ગોકુળમાં. માયાને દૂર કરી લ્યો જાવું ગોકુળમાં. ભાવે થી કૃષ્ણ ભજી લ્યો જાવું ગોકુળમાં. કામ અને ક્રોધ બે આપણા દુશ્મન છે. કામ અને ક્રોધ બે આપણા દુશ્મન છે. દિલમાંથી દૂર કરી લ્યો જાવું ગોકુળમાં. દિલમાંથી દૂર કરી લ્યો જાવું ગોકુળમાં. ભાવે થી કૃષ્ણ ભજી લ્યો જાવું ગોકુળમાં. ખોટું ન બોલવું ને ખોટું ન કરવું, ખોટા સવ કામ તજી દ્યો જાવું ગોકુળમાં. ખોટા સવ કામ તજી દ્યો જાવું ગોકુળમાં. ભાવે થી કૃષ્ણ ભજી લ્યો જાવું ગોકુળમાં. સાચાનો સંગ કરો જીવન એક રંગ કરો. સાચાનો સંગ કરો જીવન એક રંગ કરો. ભક્તિનો માર્ગ લઈ લ્યો જાવું ગોકુળમાં. ભક્તિનો માર્ગ લઈ લ્યો જાવું ગોકુળમાં. ભાવે થી કૃષ્ણ ભજી લ્યો જાવું ગોકુળમાં.
મોહ સંસાર અને માયાની જાળ છે. મોહ સંસાર અને માયાની જાળ છે. મનને મજબૂત કરી લ્યો, જાવું ગોકુળમાં. મનને મજબૂત કરી લ્યો, જાવું ગોકુળમાં. કેડી કઠિન છે, કાંટા અનેક છે. કેડી કઠિન છે, કાંટા અનેક છે. એમાંથી માર્ગ લઈ લ્યો, જાવું ગોકુળમાં. એમાંથી માર્ગ કરી લ્યો, જાવું ગોકુળમાં. મોટાઈ લેવી નહીં ને કોઈને કેવું નહીં, દિલડા દુભવાય નહીં હો, જાવું ગોકુળમાં. દિલડા દુભવાય નહીં હો, જાવું ગોકુળમાં. ભાવે સત્સંગ કરો, કૃષ્ણને પ્રેમ કરો. ભાવે સત્સંગ કરો, કૃષ્ણને પ્રેમ કરો, જીવન સફળ કરી લ્યો, જાવું ગોકુળમાં. જીવન સફળ કરી લ્યો, જાવું ગોકુળમાં. આળસને ઊંઘ તજી દ્યો, જાવું ગોકુળમાં. સુદામાના મિત્ર વાલા સ્વામી સામળિયા. સુદામાના મિત્ર વાલા સ્વામી સામળિયા. કૃષ્ણને હૈયે ધરી લ્યો, જાવું ગોકુળમાં. રણછોડને હૈયે ધરી લ્યો, જાવું ગોકુળમાં. આળસને ઊંઘ તજી દ્યો, જાવું ગોકુળમાં. બોલો દ્વારિકાધીશ કી જય, ભોળાનાથની જય.